રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવતા કે એમ ડામોર વયમર્યાદાના લીધે નિવૃત્ત થતા આજે તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીના અધ્યક્ષપદે વિદાયમાન આપવામાં આવ્યું હતું, જેમાં નિવૃત્ત થતા કે એમ ડામોરે ચોત્રીસની નોકરી દરમિયાન તલાટી સહ મંત્રી તરીકે રાપર, અંજાર, અબડાસા, લખપત ફરજ પ્રમોશન સાથે વિસ્તરણ અધિકારી તરીકે રાપર ખાતે ફરજ બજાવી નિવૃત્ત થયા હતા. નિવૃત્ત થતા કે એમ ડામોરે સમગ્ર સ્ટાફનો આભાર માન્યો હતો. તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે નિવૃત્ત થતા વિસ્તરણ અધિકારી ડામોરભાઈનું નિવૃત્તિ જીવન સુખમય અને આનંદદાયક તથા નિરોગી રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. તાલુકા પંચાયત કચેરીના સ્ટાફ દ્વારા મોમેન્ટો અને શ્રીફળ તથા સાકર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમયે તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, ભૂપતદાન ગઢવી, પ્રકાશ ચૌહાણ, દિનેશભાઈ સુથાર, શીલાબેન બારિયા, જે કે ભારવાણી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આંબાભાઈ મકવાણા, જિલ્લા તલાટી મંડળના પ્રમુખ વિજયભાઈ ગોસ્વામી, રાપર તાલુકા તલાટી મંડળના પ્રમુખ બળદેવ પરમાર, મિતેશભાઈ પટેલ, બિપિનભાઈ કડિયા, જીતુદાન ગઢવી, દેવાભાઈ આહિર, આંકડા મદદનીશ સંજયભાઈ રાઠોડ, અલ્પાબેન પટેલ, મહેશ પરસોડ, ચંદ્રકાંત પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.